ગત રોજ મારા સિટીલિંગના સ્ટોફ અને મારા જનરલ મેનેજર પરવીન પ્રસાદ અને હું અમારો સુરત બીઆરટીએસ જે ટર્મિનલ છે ત્યાં અમારા જે કંડક્ટરો એજન્સીના જે માલિકો છે અને કંડકટરો ચેકિંગ કરનાર ચેકરો અમારા વિજિલન્સનો સ્ટાફ માત્ર તમામ સ્ટોફ સાથે અમે ગતરોજ મિટિંગ કરી હતી અને ગત રોજ જ તમામને અમે સૂચના આપી હતી આવતીકાલથી આપણે સુરત શહેરના તમામ બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય તમામ ચેકરો સવારથી જ એક મહિના માટે વિજિલન્સ સ્ટોપ સાથે નિયમિત કંડક્ટરની બી ચેકિંગ કરશે અને પેસેન્જરની બી ચેકિંગ કરશે અને વિશેષ પેસેન્જર વગર નો પકડાશે પુખ્ત હોય ન હોય તો એને સો રૂપિયા ફાઇન અને ભાડે ઘસે તો એને પચાસ રૂપિયા ફાઇન આ અમે અગાઉથી આ નિયમ છે પરંતુ અમે જે પેસેન્જરો ટિકિટ લેવા માટે જે ભૂલ કરે છે કેમ ટિકિટ લેતા નથી એની સાથે અમે વાત કરીએ છીએ ટિકિટ વગર નો પકડાય એને અમે ગુલાબનો ભૂલ આપીએ છીએ એમને સમજણ પાડીએ છીએ એમને પ્રેમથી એને એમનાથી અમે ફાઇન ભરાવીએ છીએ આજ પછી તમે આવી ભૂલ કરશો નહીં એવી પણ એમની પાસેથી અમે ભાઈ ધરી લઈએ છીએ